સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, કેમ કે આ જે વૃક્ષની પાછળ જે હું જ્યાં ઊભી છું આ છે કચનારનું વૃક્ષ, જે અત્યાર સુધી આપણે ઘણા બધા લોકોને કચનારનો પાવડર છે એ કુરિયરના માધ્યમથી મોકલ્યો હતો. અને આ વૃક્ષના ઘણા બધા ફાયદાઓ છે, ખાસ કરીને કેન્સરના દર્દીઓ જેને કેન્સરની ગાંઠો હોય, શરીરમાં કોઈ પણ પ્રકારની ચરબીની ગાંઠો હોય, ગળાનું ઇન્ફેક્શન હોય કે થાઇરોઇડ હોય, તો આ પાવડર છે એ ખૂબ સારી રીતે, કચનારનો પાવડર ખૂબ સારી રીતે મદદરૂપ થાય છે. મેં જ્યાં સુધી મોકલ્યા છે, મને જ્યાં સુધી ખબર છે અને જે લોકોના રિવ્યૂ લીધા છે એમાં ખૂબ સારો એવો ફાયદો કચનારના પાવડર, કચનારના પાંદ અને કચનારની છાલ, આનો ઉપયોગ કરવાથી ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. છતાં પણ જે લોકો આના જાણકાર હોય આયુર્વેદના, એ કચનારના છોડ, કચનારના ફૂલ, કચનારની છાલ અને કચનારના પાંદ વિશેની માહિતી કમેન્ટમાં શેર કરજો. અને જે કંઈ પણ લોકો લેતા હોય આ પાવડર, તો તમે તમારા ડૉક્ટરના રિવ્યૂ અને અભિપ્રાય લઈ અને પછી લેજો. આ ફૂલની છે ને સરસ મજાની ભાજી થાય. જે કંઈ પણ દર્દીઓ હોય જેને આવી ગાંઠો હોય એ આ ફૂલની ભાજી ખાઈ શકે. સાથે સાથે જેને ગળાનું ઇન્ફેક્શન હોય અને થાઇરોઇડની પ્રોબ્લેમ હોય એ આ પાનનો રસ છે એ પી શકે. અને આના થડની જે છાલ છે એને પલાળીને ઉકાળીને પી શકો. સાથે સાથે એનો જે પાવડર છે એને પણ તમે સવારે નરણા કોઠે ગરમ પાણીમાં પલાળી અને લઈ શકો. એટલે આયુર્વેદની દ્રષ્ટિએ ઘણા બધા લોકોને હજી ખબર નથી, કારણ કે સૌરાષ્ટ્રમાં તો હું જ્યાં જ્યાં જોઉં છું ત્યાં ઘણી જગ્યાએ કચનારના વૃક્ષો અવેલેબલ છે, પણ આપણને ખબર નથી. એટલે ખરેખર આમ તો આ વૃક્ષ દરેક ખેતરે જેની જેની પાસે જગ્યા હોય ત્યાં વાવવું જોઈએ. આ વૃક્ષનો છાંયો બી એટલો સરસ થાય છે, આ વૃક્ષ લાગે છે બી સુશોભનની દ્રષ્ટિએ બેસ્ટ, અને એના આયુર્વેદિક ફાયદા પણ ઘણા બધા છે. એટલે વધુમાં વધુ લોકો જે જાણતા હોય એ માહિતી વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. અને સાથે સાથે જેને આ ફૂલની, આ જે પાનની અને જે છાલ કે પાવડરની જરૂરિયાત હોય એ આશ્રમનો સંપર્ક કરજો. જ્યાં સુધી મારાથી પહોંચાશે ત્યાં સુધી હું આપ સૌને કુરિયર કરતી રહીશ. હું બેક કેમેરાથી આખું વૃક્ષ છે એ ફરીથી બતાવું છું બધાને. એટલે ઘણી બધી જગ્યાએ આ છોડ આપણને હાઈવે ઉપર પણ જોવા મળશે, પણ આપણને એનું નોલેજ ના હોય એટલે આપણે એક ખાલી શું કહેવાય, સુશોભનના છોડ તરીકે આ વૃક્ષને વાવતા હોય અને જોતા હોય. પણ આયુર્વેદની દ્રષ્ટિએ કાંચનાર યુટ્યુબમાં સર્ચ કરશો તો પણ એના બધા તમને ફાયદાઓ છે એ જોવા મળશે. એટલે હાલ અમે અહીંયા જે મેંગણીનો રોડ છે ત્યાં આખું ફાર્મ છે આનું, અને ખૂબ સરસ મજાના ફૂલો અત્યારે એમાં આવ્યા છે. તો હું આખો વિડીયો છે ને તમને બેક કેમેરાથી બતાવું. એટલે આવા ક્યાંય વૃક્ષો રોડ ઉપર દેખાય ને કોઈને જરૂરિયાત હોય તો એમનો ઉપયોગ કરજો. સાથે સાથે આનો પાવડર છે એ આયુર્વેદ સ્ટોર પર પણ તમને વેચાતો છે એ મળી જશે, અને છતાંય ન મળે તો આશ્રમનો સંપર્ક કરજો, હું અહીંયાથી તમને કુરિયર કરી અને મોકલી દઈશ.